ગામમાંથી શહેર આવીને લાગ્યું કે હું કોઈ નવી દુનિયામાં આવી ગયો છું. ઊંચી ઇમારતો, સતત દોડતા લોકો, આંખ ઝપકાવતા રસ્તાઓ. અહીં બધું તેજ છે, પણ મૌન પણ છે. શહેરમાં વેલકમિંગ કોઈ નથી, પણ દુઃખ સ્વાગત કરે છે. પહેલા દિવસોમાં તો શહેર ડરાવતું હતું. બસમાં, ટ્રેનમાં, રસ્તા પર બધે માણસો તો હતા, પણ કોઈ વાત કરતી જ નહીં. દરેક માણસે પોતાની દુનિયા બનાવી હતી, મોબાઈલમાં, હેડફોનમાં, દેખાવમાં. પણ પછી સમજાયું, શહેર તને કંઈ આપતું નથી, તું જે આપી શકે એ જોઈને તારા ઉપર તકી રહે છે. અહીં તું એકલા જ હોવાનો અભ્યાસ કરીશ, પણ સાથે સાથે તારા સપનાનું શહેરી નકશો પણ ખાંચીશ. વિડિયો બે, શહેરનું જીવન, ચમક પાછળનું અંધારું. શહેર, જ્યાં દરેક સવાર ઇમારતોની છાયામાં ઉગે છે. અહીં સફળ થવાનું સપનું દરેકની આંખોમાં છે, પણ ઊંઘ બહુ ઓછી રહી ગઈ છે. તું સવારે નીકળીશ, ટ્રાફિકમાંથી પસાર થઈશ, ઓફિસે પહોંચીશ અને સાંજે ઘેર આવીશ. પણ એ દરમિયાન તું કેટલો જીવ્યો? આ દિનચર્યા તને મશીનમાં બદલી નાખે છે. હસવું ભૂલી જઈએ છીએ. મિત્રોનો સમય નથી, પોતાનું જ શ્વાસ ખોટું લાગે એવું લાગી જાય. શહેર તને પૈસા આપે છે, પણ સાથે તારા મનનો શાંતિનો વેપાર પણ કરી લે છે. સફળતાની દોડમાં લોકો થાકી જાય છે, પણ રોકાતા નથી, કેમ કે અહીં થમવાનું નામ નિષ્ફળતા છે. અને એટલે આ શહેર ચમકતું હોય તેમ દેખાય છે, પણ અંદર અંધારું છે. વિડિયો ત્રણ, શહેરમાં માનવતા ક્યાં ગઈ? વોઇસઓવર સ્ક્રિપ્ટ. ગામમાં રાતે કોઈ બીમાર થાય તો આખું મહોલ્લું પહોંચી જાય. શહેરમાં તો પડોશીનું નામ પણ કોઈ પૂછતું નથી. એટલામાં એટલું બદલાઈ ગયું છે કે હવે સંબંધો નહીં, ફોલોઅર્સની સંખ્યા યાદ રાખે છે લોકો. શહેરમાં કાંઈ ખૂટે નહીં, પણ લાગણીઓ મળતી નથી. અહીં બાળકીનું રડવું બધાને ડિસ્ટર્બ કરે છે, પણ કંઈ આંખ પલકાવતું નથી. વૃદ્ધો એકલા બેઠા હોય, પણ કોઈ નહીં પૂછે, કેમ છો? કેટલું વિચિત્ર છે ને? એટલા બધા લોકો વચ્ચે પણ એકલો લાગાય છે માણસ. માણસ માણસ રહી ગયો નથી, હવે તે શહેરનો યુઝર બની ગયો છે. આપણે વાંધો નથી લેવો. અને એટલે પણ દુઃખ બેસતું જાય છે. માનવતાની વિમુખતા એ નવી શહેરી રીત છે. અને ભવિષ્ય શું હશે? કદાચ અહીં માત્ર મશીન.